Vadodara માં પુરના પાણી ઉતરી ગયા બાદ નેતાઓએ દર્શન દેતા સલાટવાડાના રહીશોએ વોર્ડ નંબર સાતના કોર્પોરેટર બંદીશ શાહને ભગાડ્યા. Vadodara ના સલાટવાડા તુલસીબાઈની ચાલમાં પહોંચ્યા હતા અને બંદીશ શાહ લોકોએ બંદીશ શાહને અપશબ્દો બોલી ક્ષોભજનક સ્થિતિમાં મૂક્યા અને કહ્યું કે પાણી ભરાયું ત્યારે જોવા કે સહાય આપવા કેમ ન આવ્યા, તમારો ફોન પણ ઉપાડતા ન હતા અને અહીંથી ભગાડો જેવા અપશબ્દો વાપર્યા હતા. અને આ રોષ જોતા મૂંગા મોઢે બંદીશ શાહ વિસ્તારમાં ફર્યા ત્યારે લોકોનો રોષ પારખી સ્થાનિક કાર્યકરોએ બંદીશ શાહને રવાના કર્યા. શહેરને વરસાદ એની એના પછી વિશ્વામિત્રી નદીમાં પૂરના કારણે લોકોના હાલ બેહાલ થઈ ગયા છે. લોકો લાઇટ, પાણી અને દૂધ જેવી રોજિંદી જરૂરિયાત માટે વલખા મારી રહ્યા છે, ત્યારે તકલીફ વેઠતા પ્રજાની વારે કોઈ નેતા ન ફરકતા લોકોમાં રોષ જોવા મળી રહ્યો છે અને લોકોના રોષ સામે નીચે મુંડી કરી પાછા ફરવું પડ્યું હતું. હવે અમારે તારી જરૂર નથી તેમ કહી ભ્રષ્ટાચારી પાછા જાવના નારા લગાવ્યા હતા.